આને બધાને ઊભા રાખી દઈએ આપણે.
તમારું નામ બોલો પેલા, તમારું નામ બોલો પેલા.
મારું નામ વિજયભાઈ ભાનુભાઈ બારોટ, ગામ રાજકોટ. હાલ અત્યારે એસટી ડેપો વાંકાનેરમાં નોકરી કરું છું.
જી.
અને આ ગાડી મારી 2 વર્ષ ત્યાં ચોરાઈ ગઈ હતી.
હા.
અને આના નંબર પ્લેટ મારા ડ્રાઈવરે બે ભંગારિયાને વેચી નાખી.
હા.
અને ભંગારીએ ત્રીજી વ્યક્તિને વેચીને એ એની ગાડીની નંબર પ્લેટો ચડાવીને હાંકતો હતો. મેં બે ત્રણ અરજીઓ કરી પણ થાકી ગયો ને પછી માતાજી પાસે આવીને માથું નમાવીને અરજી મૂકી કે મા મારો હકનો માલ છે, આ જાવો ન જોઈએ મારી.
હા,
અને માતાજીની દયાથી આ ગાડી મારી પાસે 10 લાખ રૂપિયાનો ટ્રક પાછો આવી ગયો.
વાહ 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 વાહ. બોલ મણિધર મોગલ માતની જય.
અને આ બધો મારો એસટી નો સ્ટાફ છે, એને લઈને મેં કીધું પેલા આ બધો અમારો એસટી નો સ્ટાફ છે, મેં કીધું ગાડી પછી ચાલુ કરીશ, પેલા હું માતાજીએ પગે લગાડી જઈશ ને પછી આમાં ભાડું ભરીશ.
હા, હા, આવી જાઓ બધા, આવી જાઓ બધા, આવી જાઓ બધા, આવી જાઓ.
આ બધે અડધા અડધો અંદર વયા ગયા છે.
હા, કાંઈ વાંધો નહીં.
25-30 જણાને લઈને આવ્યો છું,
વાહ વાહ વાહ. કેટલા જણા લઈને આવ્યા છો?
25-30 જણા.
25-30 જણા લઈને આવ્યા છો.
આ બધે એમાં મેજોરિટી અમારા એસટી નો સ્ટાફ જાજો છે.
વાહ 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 વાહ.
હું એસટી હલાવું ગુજરાત ગવર્મેન્ટ.
બોલ શ્રી મણિધર મોગલ માતની જય.
આ બધે મારા ભેગા ડ્રાઈવરમાં છે.
આ કોઈ ચમત્કાર નથી, પણ તમારો ભાવ હતો ને એટલે માએ અવાજ સાંભળ્યો કે માં મારો હકનો માલ છે અને મેં મારી લોહી પસીનો વસાવીને મેં આ મેં મારી ગાડી લીધી હતી, માં મને આ પાછો આપેલા, માએ તમને પાછો અપાયો છે.
મેં અંતરથી નાદ કર્યો હતો, પાછો આપી દીધો 100%
કોઈ અંધશ્રદ્ધામાં નહીં જવાનું, આ ચમત્કાર નથી બાપ. માં તમારો ભાવ, તમારો વિશ્વાસ બાપ.
ભાવ. અંતરથી નાદ કર્યો ને એને હાંભળ્યો અને હું પછી મૈથો એની તાકાતથી.
જય હો માં, જય હો, જય હો, જય હો. ભલે બાપ, જય મોગલ.